બનાસકાંઠા જિલ્લાના વેપારી મથક ડીસા શહેરમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થતા એક રાતમાં દોઢ ઇંચ વરસાદ પડતા ડીસાના એનકે નીચાણવાળા વિસ્તારોમાં નવા બસ સ્ટેન્ડ, ફુવારા, ભણસારી હોસ્પિટલ સામે તેમજ અનેક ઘરોમાં પાણી ભરાઈ જતા લોકોને તકલીફ પડી રહી છે. ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ડીસાની કેટલીક ગટરો બંધ હોય રોડ પર પાણી ભરાઈ રહ્યા છે અને આ પાણીનો નિકાલ માત્ર ને માત્ર મોટરથી નિકાલ થઈ શકે તેમ છે, કારણ કે ગટરો બધી બ્લોક હોય આ પાણીનો નિકાલ થઈ શકે તેમ નથી. સ્થાનિકોએ જણાવ્યું હતું કે આ પાણીની સમસ્યા વર્ષોથી છે અને અમારા બાળકોને શાળાએ મૂકવા માટે આ ગંદા પાણીમાંથી ચાલીને જવું પડે છે અને આ સમસ્યાથી તેઓ હેરાન પરેશાન થઈ ચૂક્યા છે, પરંતુ ડીસા નગરપાલિકા તરફથી કોઈ કાયમી નિકાલ કરવામાં આવતો નથી, જેથી વેપારીઓ આ પાણીથી પરેશાન થઈ ચૂક્યા છે અને દુકાનોની બાજુમાં પાણી ભરાવાના કારણે ગ્રાહકો ધંધા રોજગારને માઠી અસર પડે છે. જેથી નગરપાલિકા દ્વારા આ વરસાદી પાણીનો કોઈ કાયમી ઉકાલ કરવામાં આવે તેવી સ્થાનિકોની માંગ ઉઠવા પામી છે. પ્રકાશ ગોસ્વામીનો રિપોર્ટ, ડીસા.